સુરેન્દ્રનગર કલેક્ટરના કથિત પંદરસો કરોડના જમીન કૌભાંડમાં ઈડીના ગુજરાતમાં કેટલાક દિવસથી સુરેન્દ્રનગરમાં ધામા છે ગુજરાત પધારેલી ઈડીને એક સૂચન કરવા માંગુ છું બ્રહ્મટ નામના એક અધિકારી નિવૃત્તિવાદ ન્યૂઝ ચેનલમાં બહુ અદભુત ડિબેટ કરતા હોય છે એ મહેસાણા જિલ્લાના રહેવાસી છે હું પણ મહેસાણાનું છું મહેસાણાના ખદડપુર સિરોસણાના બાલ્યસણ ગામે એમણે અન્ય પોતાના સગાવાલાના મળતીઓના નામે કોઈ જમીનો ખરીદી છે ઈડી જો આ મુદ્દે તપાસ કરે તો અમારા પાક્કો ભરોસો છે ખાલી હાથ વાપસ નહીં લૂંટના પડેગા સાથોસાથ કોઈ શ્રેયા ઇન્ફ્રાસ્ટ્રકચરમાં મોટા મૂડીરોકાણ છે અને જો હા તો એ એમના પગારના પ્રપોશનમાં હતા એમનો પગાર આટલા વર્ષો દરમિયાન કેટલો હતો અને શ્રેયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કરોડોનું જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું એ પૈસા કઈ રીતે આવ્યા ઈડી જો આની તપાસ કરે તો પણ ખાલી હાથ નહીં લૂંટના પડેગા અને સાથોસાથ બનાસકાંઠા જિલ્લામાં કોઈ આઠસો વીઘા જમીની છે ખરીદી છે આઠસો વીઘા આને પણ ઈડી તપાસ કરે એવી માગણી કરું છું ઈડીનો ગુજરાતનો ફેરો બ્રહ્મટ સાહેબની મિલકતની તપાસ કરશે તો ચોક્કસ લેખે લાગશે